તમામ પ્રબુદ્ધ મિત્રોનું અગોચરની યાત્રામાં હૃદયથી સ્વાગત છે. મિત્રો, વાત ચાલુ કરીએ એ પહેલાં એક બે મિત્રોના નાના રેકોર્ડિંગ સાંભળી લો.
મને એટલે તમારી વાત ખાલી દાદ આપવા માટે મેં કીધું ખોટા એમના વિડીયોમાં બીજું ત્રીજું પડ્યા હોય, એમને એમના કામમાં ડિસ્ટર્બ આપણે ન કરવી જોઈએ, આપણી મર્યાદા રાખવી જોઈએ.
હા, ના ના, વાંધો નહીં. હા
હા, તકલીફ છે, નો સમજાતું હોય, નો ધ્યાન પડતું હોય, તમારી ભાષા એવી એકદમ ગુજરાતીમાં ગાંડા માણાને ખબર પડે ને એવી રીતે તમે સરળ ગુજરાતીને સરળ ભાષામાં તમે એટલું બધું તમે વ્યવસ્થિત રીતે સમજાવો છો કે લોકોને બીજી વાર પૂછવા પણ બાપુ રહેતું જ નથી, જો આવડે તો.
હા,
એટલે બહુ મજા આવી, મને આનંદ આવી.
એ તો સારું કહેવાય. Thank you.
તમારે તમે કયો એમ ગાદર ભેગા કરવા નથી બેઠા.
આવું ખૂબ આભાર. હા, એ તો છે ને.
હા, સિંહના બચ્ચાનો ગોતવા નીકળે.
હા,
મને બહુ મજા આવી. કાલ વળે મેં કીધું આમ તો તમારી કોડે મેં ગાદર ભેગા કરવા તમને વિડીયો સંભળાવું કીધું, તમે સાંભળો.
બરાબર
હા, સંભળાયો મેં બાપુ, જાહેરમાં માઇકમાં મૂકીને સંભળાયો, સ્ટીરિયામાં મૂકીને બધાને સંભળાયો.
બરાબર.
જો આ કીધું આ આ થોડુંક લેજો, આમાં કીધું આમની વાહે મંડી ન પડતા.
શું વાત છે. બરાબર.
હા, આ બધા તમે માણા થઈ ગયો, ગાદડા ન થતા કીધું.
હા, બરાબર. ના ના, ઘણો ઘણો આભાર.
સમજ્યા? તમારા વિડીયો બહુ મને દાદ આપ્યો, મને બહુ મજા આવી. એટલે મેં કીધું આજ તો બાપુને પ્રેમથી એક મિત્ર ભાવે
હા હા હા, બરાબર.
આનંદથી ફોન કરવા દો કીધું.
એમાં કઈ તકલીફ પડે છે બોલો ને.
તકલીફ કઈ પડે?
નહીં, તકલીફ નથી, તમે કયો ને એ બધું સાચું પડે છે.
Thank you.
હા, તમે એમ કયો ને ઝટકા લાગે.
હા
અને આ તમે આ એક વિડીયો કાલે આજે સાહેબ રોલ જંગલમાં હેલું જેવું એવું છે.
હા, સરસ
અને બહુ હિંમત આવી ગઈ સમજ્યા?
સરસ સરસ, thank you હો સાહેબ.
હા, એટલે તમારા વખાણ કરું. આ એક જિજ્ઞાસુ છે ને,
હા
મેં કીધું આ ભાઈનો વિડીયો તું સાંભળ ને, આ તારે મજા આવી છે.
હા
મેં કીધું
હા હા, બરાબર.
મેં કીધું તારે ઝટકા આવે ને એવું બધું હોય ને બીવણ નહીં.
હા, મને આનંદ થયો યાર, તમે તમારા મનથી બેઠા અને અનુભવો કર્યા એ.
આનંદ છે બાપુ. આમ તમે યાદ બહુ આવો એટલે મને એમ થાય કે કાયમ તો ન કરાય, ત્યારે ફોન કરું.
હા હા,
તમારે તમારે જો હિંમત જેવા વાળો માણસ જ નથી બાપુ.
હા.
મિત્રો, ત્રણેય રેકોર્ડિંગ અલગ અલગ મહાનુભાવોના છે. રેકોર્ડિંગ મૂકવાની પરમિશન આપવા બદલ અને એમનામાં રહેલા પરમાત્માને મારા વિડીયો ગમ્યા એ બદલ એમનો હૃદયથી ખૂબ ખૂબ આભાર.
મિત્રો, એક વાત અહીં કહેવી જરૂરી છે કે એક બહેનનો ફોન આવેલો અને મને કહેતા હતા કે તમારી જેવા સત્સંગીઓના લીધે એમના ઘરવાળા એમને બોલાવતા નથી અને ઘરમાં કામ ધંધામાં પણ ધ્યાન આપતા નથી અને તમારી પાછળ પડી રહે છે. એ માંડીને નમ્ર વિનંતી કે તમારા ઘરવાળાને મેં જોયા પણ નથી કે ઓળખતો પણ નથી. ઘણા બધા ફોન આવે છે, એમાં એમનો પણ ફોન આવેલો હોય તો કહેવાય નહીં, પણ હું પોતે સંસારી છું. મારે એક બેબીને બે બાબા છે. આખો દિવસ નોકરી કરીએ છીએ, ફેમિલીનું ધ્યાન પણ રાખીએ છીએ. મેં ક્યાંય એવું કહ્યું નથી કે સંસાર છોડી દેવો, ક્યાંય એવું પણ કહ્યું નથી કે ફેમિલી છોડી દેવું, કામ ધંધો ના કરવો. મારો સત્સંગ સાંભળીને કોઈ સંસાર છોડી દે એવી સલાહ મેં ક્યાંય આપી નથી. છતાં તમને લાગતું હોય કે મને સાંભળીને તમારા સંસારમાં આગ લાગે તો એ બદલ હું તમારો હૃદયથી, હૃદયના ભાવથી તમારી માફી માગું છું. તમારી જ સાથેના કર્મબંધનથી મને મુક્ત કરજો. પણ ફરી મારા વિડીયો સાંભળી લેજો, મેં ક્યાંય સંસાર છોડી દેવાની વાત નથી કરી. આપણા મોટા ભાગના સંતો સંસારી હતા. સંસારમાં રહીને ભક્તિ કરો ને તો જ તમારી એક એક સેકન્ડ પરીક્ષા થાય. કોઈ વગર વાંકે તમને ન બોલવાનું બોલી જાય અને છતાં તમને એના તરફ કોઈ કટુભાવ ના થાય તો સમજો કે તમારું ધ્યાન સાચી દિશામાં છે. કારણ કે મિત્રો, ભક્તિને ધાર નથી, અણીદાર નથી એ કે તમને ગોપાય. તમને સંસારી જીવનું કંઈ પણ અડે છે, એની વાત એની વાત કે એનું વર્તન કંઈ પણ જો તમને અંદર સુધી અડી જાય છે, અસર કરી જાય છે, તો સમજો કે હજી તમારે ઘણી મહેનત કરવી બાકી છે. ખાસ લખી રાખજો મિત્રો કે તમારું ફેમિલી તમારાથી ખુશ ના હોય તો સમજો કે પરમાત્મા તમારાથી કદી રાજી નહીં થાય. તમે ગમે તેટલી ભક્તિ કરશો યા ધ્યાન કરશો.
કોઈ આત્માને દુઃખી કરીને પરમાત્મા સુધી પહોંચવાનું લક્ષ્ય કદી રાખવું નહીં.
આ ચાલુ કર્યું ત્યારે અમુક મારી સાથે જે મિત્રો અને સંબંધીઓ રહે છે એમણે મને કહેલું કે આજના જમાનામાં આવું કોણ સાંભળે? પણ ખબર નહીં, મને અંદરથી કોઈ કહેતું હતું કે બધું સાથે લઈને જ જવું છે, કોઈને આપવું નથી. અને મેં અંતરાત્માનો અવાજ માનીને આ ચાલુ કર્યું. આજે લાગે છે કે આની જરૂર હતી. એટલે મિત્રો, કોઈ પણ કામ કરો, ભલે દુનિયા કહેતી હોય કે રહેવા દે, એમાં કાંઈ નથી, પણ છતાં જો તમારી અંદર બેઠેલો પરમાત્મા જો કહેતો હોય તો એ જરૂર કરજો. મિત્રો, ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરશો અને સારું લાગે તો કોમેન્ટમાં પણ કંઈ લખજો, બધું સ્વીકાર્ય છે. ઘણા ફોન આવ્યા, એમાં જે મોટા ભાગના એક બે સરખા પ્રશ્નો હતા એ આજે જોઈ લઈએ કે જેથી બધાને એક સાથે સમજાઈ જાય. તો એક બાબત એવી હતી કે ઘણા મિત્રો અને સાહેબોનો આગ્રહ છે કે મને મળવા આવવું છે, અને બીજું કે મોટા ભાગના મિત્રોનો એક સવાલ સરખો જ છે કે ધ્યાનમાં વિચારો બહુ આવે છે અને અનુભવ કેમ થતા નથી. આ બે બાબત ઉપર આજે વિચારીએ. તો પહેલું તો રહી મને મળવાની વાત, તો ભાઈ આ ચાલુ જ એટલે કર્યું છે કે જેથી તમારો ભટકાવ બંધ થાય. તોય તમારે એક વધુ મિત્રને ગુરુ સંત સમજીને મળવું છે. શું કામ મળવું છે? તમે આજ દિન સુધીમાં હજારો મહાત્માઓને મળ્યા છો, તોય એવાને એવા જ છો. એનું કારણ શું છે મિત્રો, તમે જાણો છો? એનું કારણ એ છે કે તમે એવું માની બેઠા છો કે કોઈ સંત, કોઈ મહાત્મા, કોઈ ઓલિયા પુરુષ બસ એક નજર તમારી ઉપર નાખશે અને તમને સાક્ષાત્કાર થઈ જશે, તમે પહોંચી જશો. અને એનો જ આ શિષ્ય ભૂખ્યા ગુરુઓ ફાયદો ઉઠાવે છે. પણ ભલા માણસ, તમે એટલું વિચારો કે આજ દિન સુધીમાં આટલા મોટા દેશમાં કેટલા સાચા સંતો થયા? આંગળીને વેઢે ગણાય એટલા. તો એમની પાસે બેસનારા બધા જે પણ માણસો હતા એ કેમ બધા સંત ના બની ગયા? તમે કહો છો એવું હોય તો આખો દેશ સાક્ષાત્કારી બની ગયો હોવો જોઈએ, પણ એવું કાંઈ બન્યું નથી. એટલે એ મગજમાંથી કાઢી નાખો કે કોઈને મળવું છે, તમે કોઈને મળો અને તમારો કોઈ ઉદ્ધાર કરી દેશે. અને આમે પહેલાં તો ચાલો જમાનો એવો હતો કે સંતના ઉપદેશ સાંભળવા તમારે રૂબરૂ જ જવું પડે, પણ આજકાલ તો યાર ટેકનોલોજીનો જમાનો છે. શું કામ તમારે કોઈની પાછળ ભાગવું છે? શું કામ મને કે કોઈને પણ તમારે મળવું છે? અને હું તો કહું છું કે હું કોઈ સંત મહાત્મા કે તમારો ગુરુ નથી, પણ હા, મારે તમને મળીને પૂજનીય બનીને મારો અહંકાર જરા પણ વધારો વધે એવું કોઈ કામ કરવું નથી. એટલે તમે કોલ કરો ને મિત્રો, એટલે તમારો અવાજ સાંભળીને બે મિનિટ વાત કરું એટલે હું સમજી જ જાઉં કે તમે ક્યાં અટક્યા છો, અને ફોનથી જ તમને મારી અંદરનો પરમાત્મા જવાબ આપી દેશે. ના ખબર પડે તો હજાર વાર એક જ સવાલ કરજો, કોઈ વાંધો નહીં. પણ આ તમારી જ્યાં ત્યાં દોડી જવાની જે કુટેવ છે એ મારે છોડાવવી છે. તમારા બંધ કમરામાં તમે પરમાત્માને પામી ના શકો ને તો સમજો કે આ દુનિયાના આ દુનિયાની અંદર કોઈ એવો મહારથી નથી કે તમને આંગળી પકડીને પહોંચાડી દેશે. અસ્તિત્વની જે મરજી હોય એમ જ થાય. સંત કદી અસ્તિત્વની મરજીની વિરુદ્ધ જઈને કાંઈ કરે નહીં. ખબર નહીં આ મોટા આશ્રમો લઈને બેઠેલા ગુરુઓ આટલી સીધી સરળ ભાષામાં આ વાત કેમ સમજાવતા નથી લોકોને? ઉપરથી તમે કોઈ ગુરુ પાસે જાઓ એટલે તમારી ચેતનાનું લેવલ નીચું જાય, કદી ઊંચું ના જાય. કારણ કે આજના ગુરુઓને તો એમનો ઠાઠ માઠ જ એવો હોય, માફિયા ડોન જેવો, એટલે એને જોઈને જ તમારી ચેતના સિકુડાઈ જાય.
કે સાલું અહીં સુધી નહીં પહોંચી શકાય, અને તમે લઘુતા ગ્રંથિથી પીડાતા થઈ જાઓ. પછી ચાલુ થાય એક જ ટાર્ગેટ તમારી જિંદગીનું, આખી જિંદગી તાજવા લઈને ફરવાનું અને બીજાઓ આગળ પોતાના ગુરુને જોખ્યા કરવાનું. એના કરતાં મારું તો કામ છે તમને ભટકાવ બંધ કરવાનું અને ઘરના ખૂણે બેસીને પરમાત્માને આવવા મજબૂર કરી દેવાનું. કોઈ મંદિર મસ્જિદ, કોઈ ગુરુ નહીં, કોઈની ચરણ વંદના નહીં. સાવજ બનો યાર. સાવજ એકલો જ હોય, એના ટોળા ના હોય. આજકાલ આ સંતોના ટોળે ટોળા જોઉં છું ત્યારે મને અસ્તિત્વ પણ માય કાંગલું લાગે છે. ભલા માણસ રાન રાનને પાન પાન થઈ જાય ત્યારે કોઈ સંતનો આત્મા સોનાની જેમ ચળકાટ મારે. શું હવે અસ્તિત્વ એટલું નબળું બની ગયું છે કે એક સાથે આટલા બધા લોકો પોતાની જાતને સંતમાં ખપાવવા લાગ્યા? આ મારા દેશની પ્રજા બહુ ભોળી છે, બાકી બધાની દુકાનો બંધ થઈ જાય. એટલે મિત્રો, મહેરબાની કરીને મને મળવાની જીદ છોડી દો. હા, મને બહુ મને તમારી બહુ યાદ આવશે ને ત્યારે હું સામેથી ફોન કરી લઈશ. તમે બે મિનિટ વાત કરશો એટલે બહુ થયું. તમારે કાંઈ જરૂર નથી દોડાદોડ કરવાની. બહુ દોડ્યા છો મિત્રો તમે, હવે શાંતિથી ઘરના ખૂણે બેસો. તમારું દોડવાનું બંધ કરાવી દેવા જ હું ઉજાગરા કરું છું, એટલે મારી મહેનત પર પાણી ના ફેરવી દો. અત્યારે રાત્રિના સવા ત્રણ વાગ્યા છે, પણ આ કહેવા જ હું જાગું છું મિત્રો કે હજી તો મારે પાંચ વાગે જાગીને માર્શલ આર્ટમાં જવાનું છે, તોય હું જાગું છું. શેના માટે? તમારા ભટકાવ બંધ કરવા. તો હવે તો સમજી જાઓ કે દોડવાનું બંધ કરો અને તમે જ્યાં ઊભા હોય ને ત્યાં એ દોડતો આવશે, એટલું એટલો તો વિશ્વાસ રાખો એના ઉપર. હવે જોઈએ કે તમને વિચારો બહુ આવે છે અને અનુભવ નથી થતા. તો મિત્રો, મને પહેલાંના જૂના ભજનની સાખીઓ નથી આવડતી, પણ એક પૂર્વાતીત મહાત્માનો ફોન આવેલો, બે કલાક ચાલ્યો. એમાં એક ધ્યાન બાબતે એ સાખી બોલેલા, એ અહીં કહેવી જરૂરી છે.
કે મન જાય તો ભલે જાય, મત જાવા દે શરીર, બિના સડાવે કાંઠી ક્યો લગેગા તીર. મિત્રો, મન જાય તો ભલે જાય, મન યાની વિચાર, તમારું મોટું મગજ, તમારું માકડા જેવું મન. મન જાય તો ભલે જાય, ભલે ભાગી જાય, ભાગી જવા દો, તમારે શું ચિંતા? ભલે દુનિયાભરના વિચારો આવે, તારે તમારે શું લેવા દેવા? મત જાવા દે શરીર. પણ સંતો કહે છે કે મનને જ્યાં રખડવું હોય ત્યાં રખડવા દો, પણ મત જાવા દે શરીર. કેમ? કારણ કે સંતો કહે છે કે બિના ચડાવે કાંઠી ક્યો લગેગા તીર. તારી પાસે શરીર છે તો એને પકડી રાખ, એને કાંઠી ચઢાવ તો જ તીર વાગશે ને, મનથી થોડું તીર વાગવાનું છે. એટલે મિત્રો કહું છું કે ઓછામાં ઓછું ત્રીસ મિનિટ અને વધુમાં વધુ તમારી જેટલી કેપેસિટી તમે ધ્યાનમાં બેસો, હલ્યા ચાલ્યા વગર કાંઈ કરો નહીં. કાંઈ ના કરવું એનું નામ ધ્યાન કરવું. વિચારો રોકવા એ તમારા હાથની વાત નથી, પણ શરીર રોકવું એ તમારા હાથની વાત છે. છોડો વિચારોની ચિંતા. પણ સાચું કોઈ સમજાવતું જ નથી, કારણ કે સાચું જો સમજાવી દે તો તમે પાછા ચરણ વંદના કરવા જાઓ નહીં ગુરુઓની, એટલે આ લોકો ધકાવે રાખે. ટૂંકમાં મિત્રો, ગમે એટલા વિચારો આવે, ગમે એટલા વર્ષો વિચારો આવે, ગમે તેવા વિચારો આવે, એની ઝંઝટ મૂકો. હલ્યા ચાલ્યા વગર તમે બેસી રહો એ જ તમારું ધ્યાન છે. બસ હવે અહીં અનુભવની વાત કરીએ તો તમે એવું મગજમાંથી કાઢી જ નાખો કે તમને કોઈ અનુભવ થવા જોઈએ, નહીં તો તમારું સબકોન્શિયસ મગજ એક જાદુગર છે, તમને અનુભવનો ભાસ પણ કરાવી નાખશે અને તમે ખુશ પણ થઈ જશો, પણ હકીકતમાં કાંઈ નહીં હોય સિવાય કે તમારો ભ્રમ. આપણે કોઈ અનુભવ નથી કરવા, અને જો થાય ને તો પાછા ધ્યાન છોડીને ભાગી જશો. એના કરતાં અસ્તિત્વ પાસે એવું માગો કે મને કોઈ ભયાનક અનુભવ થયા વગર હું પરમાત્મા સુધી પહોંચી શકું.
હું તો કહું છું, ધ્યાનમાં બેસતા પહેલાં ત્રણ વાર સંકલ્પ બોલીને બેસો કે હે પરમાત્મા, દિનેશ ધ્યાનમાં બેસે છે, એને કોઈ ભયાનક અનુભવ વગર એનું ધ્યાન ગાઢ લાગે. દિનેશની જગ્યાએ તમારું નામ બોલવાનું. કારણ કે મિત્રો, પરમાત્મા સુધી પહોંચવાના બે રસ્તા છે, એક જ્ઞાનનો અને એક ધ્યાનનો. હવે આપણે ધ્યાન પસંદ કર્યું છે એટલે એમાં સંતોની વાતો પણ મગજમાં રાખવાની થોડી. તો આ પહેલાં પણ મેં કહેલું તમને, ફરી રિપીટ કરી દઉં કે total acceptability plus total surrender is equal to God. સંપૂર્ણ સ્વીકાર ભાવ વત્તા સંપૂર્ણ સમર્પણ ભાવ, એનું નામ જ ભગવાન. અસ્તિત્વમાં તમને કંઈ પણ નહીં ગમતું હોય એવું કાંઈ પણ હશે ને, તો જ્યાં સુધી એ ગમતું નહીં થઈ જાય ને મિત્રો, ત્યાં સુધી અસ્તિત્વ તમને છોડશે નહીં. ફરી ફરીને ધક્કા ખવડાવશે, ફરી ફરીને તમારે આવવું પડશે. હવે તમે કહો છો વિચારો બહુ આવે છે, એ મને ગમતું નથી, પણ એને સ્વીકારી લો કે ભલે ને આવે, એ કુદરતી વસ્તુ છે, આવ્યા કરે. અને અનુભવ નથી થતા તો એને પણ સ્વીકારી લો કે જેવી એની મરજી, થવા હશે તો થશે, બાકી ધ્યાન મૂકવું નથી. સંતોની વાણીમાં મિત્રો કહ્યું છે ને કે ભેદુરે વિનાની વાતો ક્યાં કરવી મારે. આ વાતો મિત્રો કાંઈ ભેદ રખાય એવી નથી. સંતોએ કાંઈ ભેદ રાખ્યો નથી તો આપણે શું કામ રાખીએ? સીધી ને સરળ વાતો છે, સમજાઈ જશે તો મહાવીર મહાવીરે કહ્યું છે કે એક સેકન્ડનું કામ છે. જો જ્ઞાનથી તમને સમજાઈ જાય ને તો એક સેકન્ડનું જ કામ છે. તો તમને એવું પણ થશે કે એક સેકન્ડનું છે તો વર્ષો અને જન્મો કેમ જતા રહે છે, બહુ અઘરું છે એવું કેમ કહે છે બધા, અને પાછા કરોડોમાં કોઈ કેમ પહોંચે છે? એટલે એના માટે મિત્રો કબીર સાહેબે કહ્યું છે, ઝીણી ઝીણી બુની ચદરિયા. બહુ ઝીણું ઝીણું કાંતવાનું છે.
આ દેશમાં મિત્રો મોટામાં મોટો કોઈ સંત હોય ને તો એ છે બુદ્ધ. અને એમ એમના નિર્વાણ સમયે એમના શિષ્ય આનંદને આંસુ આવી ગયા. ત્યારે બુદ્ધે પૂછ્યું કે કેમ રડે છે? હું તો આમે આ દેશ આ દેહમાં વર્ષોથી હતો નહીં, આજે ખાલી આ સ્થૂળ દેહ છોડીશ. ત્યારે આનંદે કહ્યું કે મને વસવસો એ વાતનો છે કે હજી મને સાક્ષાત્કાર થયો નથી અને તમે ચાલી જશો તો મારું શું થશે? તમે વિચાર કરો મિત્રો કે બુદ્ધ પાસે ઘણાને સાક્ષાત્કાર થયા, પણ એમની સૌથી નજીક રહેતા શિષ્ય આનંદને નહોતો થયો. ત્યારે બુદ્ધે કહેલું કે તારો જીવ મારામાં અટકેલો છે, હું જઈશ પછી તને સાક્ષાત્કાર થઈ જશે. અને બુદ્ધના ગયા બાદ અમુક દિવસોમાં આનંદને મોક્ષ પ્રાપ્તિ થઈ ગઈ. તો એનું કારણ શું મિત્રો? એનું કારણ કે આનંદને બુદ્ધથી બહુ પ્રેમ હતો. એને આ દુનિયાથી તમામ વસ્તુથી વૈરાગ્ય હતો, પણ બુદ્ધમાં એનો જીવ અટકી રહેલો હતો. અને બુદ્ધના ગયા બાદ એ મોહ પણ છૂટી ગયો અને સાક્ષાત્કાર થઈ ગયો. બસ તો હવે તમે આત્મમંથન કરો કે તમારો જીવ ક્યાં ક્યાં અટકેલો છે. લિસ્ટ બનાવો અને ધીરે ધીરે મુક્ત થઈ જાઓ. એકદમ મૂકી શકાય તો એક સેકન્ડમાં થઈ જશે, અને નહીં તો પછી ધ્યાનની ધૂણી તખાવો અને એમાં સળગાવતા જાઓ બધું. એટલે ધ્યાન કરવું પૂરતું નથી મિત્રો, સાથે સંતોની વાતો પણ યાદ રાખવાની. તમને ખબર નથી કે તમે કોની સામે લડી રહ્યા છો. અસ્તિત્વ એક સુપર પાવર છે, એની સામે તમે લડી રહ્યા છો. તમને એમ છે કે આમ જ હોવું જોઈએ અને આમ જ થવું જોઈએ, એ છોડી દો તમે. એની મરજી હશે એ જ થશે, તમારી મરજી મુજબ કાંઈ નહીં થાય. એને તમારે પૂર્વ એને પૂર્વમાં તમને લઈ જવા છે અને તમે પશ્ચિમમાં ભાગો છો. એટલે પહેલાં તો તમે એની રજામાં રાજી થતા શીખી જાઓ અને હૃદયના ભાવથી વિચારો કે તમે છો જ નહીં.
પછી જુઓ, તમે અમસ્તા ક્યાંક બેઠા હશો ને તોય જો આ ભાવ હૃદયમાં આવશે ને તો તમારો શ્વાસ જે નાકથી જાય છે એની જગ્યાએ કાનમાંથી પણ હવાની અવર જવર થતી હોય ને એવું લાગશે. અસ્તિત્વ હંમેશા પાણી જેવું છે મિત્રો, જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં ભરાઈ જાય, પણ તમે કદી ખાલી થાવ તો એ ભરાવા આવે ને. સંસારમાં પૈસા ટકા, કુટુંબ કબીલા એની ચિંતા ધ્યાનમાં આવ્યા તો પાછા વિચારો બહુ આવે છે, અનુભવો થતા નથી એની ચિંતા. મૂકો યાર આ ટોપલા ચિંતાના બધા. અંતમાં મિત્રો, આ ચેનલના તમામ વિડીયો એક જગ્યાએ સરળતાથી મળી જાય એના માટે આપણે ડિસ્ક્રિપ્શનમાં જ એક લિંક મૂકી દીધી છે, એને ફોલો કરજો એટલે બધા વિડીયો એક સાથે તમને મળી જશે. બીજું, અમુક મિત્રોની કોમેન્ટ હતી કે વોટ્સઅપમાં પૂછી શકાય એવો નંબર આપો, પણ એ એટલા માટે નથી આપ્યો મિત્રો કે વોટ્સઅપમાં ઘણા બધા મેસેજ આવે, હું કદાચ અમુક વાર જોઈ ના શકું, જવાબ આપી ના શકું, તો તમને મન દુઃખ થાય કે મારો જવાબ આવ્યો નથી. એના કરતાં સાત વાગ્યા પછી હું નવરો જ હોઉં છું, કોલ કરી જ લેવાનો. ખાસ તો મારે તમારો અવાજ સાંભળીએ ને એટલે ઘણું સમજાઈ જાય કે કેટલી તમારી તાલાવેલી છે. એટલે વોટ્સઅપમાં મને તમારી પ્રકૃતિ ખબર ના પડે કે તમને શું સલાહ આપવી. એ તમારી વાતને ખાસ તો અવાજ પરથી ખબર પડે, એટલે મહેરબાની કરીને કોલ જ કરવો. તો અંતમાં ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. સારું લાગે તો કોમેન્ટ પણ કરજો. તો મળીશું મિત્રો આવતા એપિસોડમાં.